આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યની મહત્તમ વીજ માંગમાં નોંધપાત્ર વધારો, છેલ્લા પાંચ વર્ષમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં પણ ચાર ગણો વધારો. કાકરાપાર મુખ્ય નહેરથી દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાના એક હજારથી વધુ ગામોને સિંચાઈનો લાભ અપાયો. યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે કોઈ આદેશ કરાયો નથી, રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી. રાજ્યના સુરેન્દ્રનગર સહિત ચાર જિલ્લાના અગરિયા બાળકોને સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ હેઠળ શિક્ષણનો લાભ અપાયો. પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા સહિત નર્મદા જિલ્લાના નવસો જેટલા આદિવાસી આગેવાનો ભાજપમાં જોડાયા. અને શક્તિપીઠ અંબાજીમાં બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. સમાચાર વિગતવાર. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતની વીજ માંગમાં ત્રણ ગણો વધારો થયો છે, જે રાજ્યની પ્રગતિ દર્શાવે છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ઉદ્યોગોનો વિકાસ, ખેતીવાડી તેમજ શહેરનો વિકાસ ખૂબ વ્યાપક પ્રમાણમાં થયો છે, જે પ્રગતિનો આંક દર્શાવે છે. વિધાનસભામાં વીજ ખરીદી અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે વીજ ખરીદીની તમામ પ્રક્રિયાઓ પારદર્શક રીતે અને મેરિટ ઓર્ડર પ્રમાણે કરવામાં આવે છે. તેમણે જણાવ્યું કે વીજ ખરીદીની પ્રક્રિયામાં જીએસઈસીએલ, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, ખાનગી કંપનીઓ, આયાત તેમજ બિનપરંપરાગત સ્ત્રોતો મારફત વીજળી ખરીદી કરવામાં આવે છે. તેમણે જણાવ્યું કે બે હજાર બેમાં રાજ્યની મહત્તમ વીજ માંગ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં વધીને ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ મેગાવોટ થઈ છે. તેમણે ઉમેર્યું કે હાલમાં ખેડૂતોને ખેતીવાડી વીજ જોડાણ માટે અરજી કર્યાના ત્રણથી છ મહિનામાં જ વીજ જોડાણ મંજૂર કરવામાં આવે છે. મંત્રીશ્રીએ જણાવ્યું કે બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સુધીમાં સોલાર જનરેશનમાં ચાર ગણા જેટલો વધારો થયો છે. સૌર ઉર્જાની સ્થાપિત ક્ષમતામાં દસ હજાર પાંચસો ઓગણપચાસ મેગાવોટ સાથે ગુજરાત દેશમાં બીજા ક્રમે છે. સોલાર રૂફટોપમાં દેશભરમાં સ્થાપિત થયેલ કુલ ક્ષમતાના ત્રીસ ટકા ક્ષમતા સાથે ગુજરાત પ્રથમ નંબરે છે. કાકરાપાર મુખ્ય નહેરથી સુરત, નવસારી, વલસાડ અને ભરૂચ એમ કુલ ચાર જિલ્લાના અંદાજિત એક હજાર ગામોમાં અઢી લાખથી વધુ હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળ્યો છે. વિધાનસભા ગૃહમાં મહુવાના ધારાસભ્યએ પૂછેલા પ્રશ્નના જવાબમાં પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશ પટેલે આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે કાકરાપાર જમણા કાંઠા મુખ્ય નહેરની મૂળ વહન ક્ષમતામાં એક હજાર વીસ ક્યુસેકનો વધારો કરાયો છે, જેના પગલે સુરત અને ભરૂચ જિલ્લાના આઠ તાલુકાના ત્રણસો તેર ગામોને સિંચાઈનો લાભ મળ્યો છે. મહી સિંચાઈ યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં તેમણે કહ્યું કે મહી નદી ઉદ્વહન સિંચાઈ યોજના માટે સાતસો ચોરાણું કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી અને ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ છે.
કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટતા કરી છે કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરાયો નથી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ ધ્યાને આવશે તો તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરાશે. શ્રી પટેલે વધુમાં કહ્યું હતું કે ખેતીની સિઝન દરમિયાન રાજ્યમાં ક્યાંય પણ યુરિયા ખાતરની અછત સર્જાઈ નથી. રાજ્યમાં યુરિયા ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું છે કે રાજ્યમાં સુરેન્દ્રનગર, કચ્છ, મોરબી અને પાટણ જિલ્લાના અગરિયા બાળકો માટે સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ કાર્યરત કરાયો છે, જેનાથી સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં સાતસો પંચોતેર બાળકોને આ પ્રોજેક્ટ હેઠળ શિક્ષણનો લાભ અપાયો છે. ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા શિક્ષણ મંત્રીએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું કે કચ્છના અંજારમાં બે અને ભચાઉમાં ત્રણ, મોરબીના હળવદમાં એક અને માળિયામાં બે, પાટણના સાંતલપુરમાં દસ તેમજ સુરેન્દ્રનગરના પાટડીમાં વીસ સ્કૂલ ઓન વ્હીલ પ્રોજેક્ટ કાર્યરત છે. રાજ્યની પંદરમી વિધાનસભાના ચોથા સત્રમાં રાજ્યપાલના રજૂ કરાયેલા સંબોધન માટે આભાર વ્યક્ત કરતા પંચાયત રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે જણાવ્યું છે કે છેલ્લા બે દાયકામાં ગુજરાતના કૃષિ ક્ષેત્રનો અભૂતપૂર્વ વિકાસ થયો છે અને ગુજરાતમાં વિશ્વકક્ષાની માળખાકીય સુવિધાઓ વિકસી છે, જ્યારે શહેરો જેવી જ ઉત્તમ માળખાકીય સુવિધાઓ અને ઈ સેવા ગામડાઓમાં પણ ઉપલબ્ધ કરાવવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. તેમણે પંચાયત વિભાગની તથા રાજ્ય સરકારની કામગીરીને બિરદાવી અને સૂચનો કર્યા હતા તેને સમર્થન આપ્યું છે. તેમણે કહ્યું કે સરકાર દ્વારા ઉજવવામાં આવેલ આઝાદી કા અમૃત મહોત્સવ એ દેશના લોકો, સંસ્કૃતિ અને સિદ્ધિઓના ગૌરવશાળી ઇતિહાસની યાદમાં ઉજવવામાં આવેલ આપણી દેશવ્યાપી અને લોકકેન્દ્રિત પહેલ હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot gov dot in slash Gujarati પર વાંચી શકશો. મહેસાણા જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં શાકભાજી પાકોના વાવેતરમાં ટ્રેલીઝ મંડપ યોજના હેઠળ સાતસો ત્રાણું લાભાર્થીઓને એક પોઈન્ટ છોતેર કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. વિધાનસભામાં શાકભાજી પાકોમાં વાવેતર માટેની સહાય સંદર્ભે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે પરંપરાગત રીતે થતી ખેતીમાં શાકભાજીના ફળની યોગ્ય જાળવણી માટે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર બાર તેરથી ટ્રેલીઝ મંડપ યોજના અંતર્ગત ખેડૂતને સહાય ચૂકવાઈ છે. તેમણે જણાવ્યું કે મહેસાણા જિલ્લામાં આ યોજના અંતર્ગત અઠ્યાવીસ અનુસૂચિત જાતિના ખેડૂતોને નવ પોઈન્ટ ત્રીસ લાખ અને સાઠ મહિલા ખેડૂતોને બાર પોઈન્ટ સત્યાસી લાખની સહાય ચૂકવવામાં આવી છે. જીતનગર સુંદરપુરા સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના હેઠળ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના બાવીસ અને નાંદોદ તાલુકાના સાત ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે નર્મદા નો સોર્સ સુધારણા જૂથ પાણી પુરવઠા યોજના ભાગ એક અને ભાગ બે યોજના હેઠળ ગરુડેશ્વર તાલુકાના બાર બાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિધાનસભામાં ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પૂછેલા પ્રશ્નના જવાબમાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે નર્મદા જિલ્લાના નાંદોદ અને ગરુડેશ્વર તાલુકાની હયાત જૂથ જૂથ પાણી પુરવઠા યોજનાના સુધારણાના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે.
રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ દ્વારા કચ્છના હાજીપીર પાસે નવીન અને પર્યાવરણના અનુકૂળ એવા જીઆઈએસ ગેસ ઇન્સ્યુલેટેડ સબસ્ટેશનની જોગવાઈ કરાઈ છે, જેના માટે ચારસો સત્યોતેર કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ રકમથી હાજીપીર લુણા ધોરડો માર્ગ પર ગેસ ઇન્સ્યુલેટેડ સબસ્ટેશન ઊભું કરવામાં આવશે, જે અંતર્ગત આ કામ માટે Small Industries Development Bank of India પાસે લોન લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. પૂર્વ ધારાસભ્ય હર્ષદ વસાવા સાથે નવસો જેટલા આગેવાનો ભાજપમાં જોડાયા હતા. ભારતીય જનતા પક્ષના પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લાના પૂર્વ ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો, આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી કાર્યકર્તા અને આગેવાનો સહિત કુલ બસો જેટલા આગેવાનો જોડાયા. હર્ષદ વસાવાએ જણાવ્યું કે નર્મદા જિલ્લો આદિવાસી જિલ્લો છે. અગાઉ આદિવાસી વિસ્તારમાં કેવી પરિસ્થિતિ હતી એ સૌ કોઈએ જોઈ છે અને અત્યાર સુધીમાં આદિવાસી વિસ્તારમાં મોટાભાગના કામો પૂર્ણ થયા છે. છેલ્લા દસ વર્ષમાં આદિવાસી વિસ્તારમાં જે કામ થયા તેનાથી આદિવાસી સમાજ ખુશ છે. અંબાજીમાં ગબ્બર તળેટી ખાતે આગામી બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાનાર આ મહોત્સવ અંતર્ગત જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી આજે પાંચ શક્તિરથોનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથ ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાના ગામમાં પરિભ્રમણ કરશે અને પરિક્રમા મહોત્સવનો પ્રચાર કરશે. અંબાજી આવતા યાત્રા સંઘો દ્વારા ગામમાં રથનું ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે આ અંગે માહિતી આપી છે.
અંબાજી ખાતે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની પરિક્રમા માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા અંબાજીની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે પરિક્રમા મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને અંબાજીમાં દર્શન કરી ધન્યતા અનુભવે.
બોટાદ શહેરમાં રેલવે સ્ટેશન યાર્ડમાં એન્જિનમાંથી ડીઝલની ચોરી કરનારની આરપીએફ રેલવે પોલીસ દ્વારા આઠ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અગાઉ ચોરી કરનાર સહિત અત્યાર સુધીમાં કુલ બાર આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં ચાર આરોપી ડીઝલ ડેપોના કર્મચારી તેમજ આઠ આરોપીઓ ડીઝલ લેનાર ઝડપાયા છે. તેમની પાસેથી ત્રણ હજાર એકસો લીટરનો ડીઝલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ અંગે રેલવે આરપીએફ પોલીસના પીઆઈ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી દસમી ફેબ્રુઆરીએ રાજ્યના તેત્રીસ જિલ્લાના એક લાખથી વધારે આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાશે. આ કાર્યક્રમને અનુલક્ષીને કચ્છ જિલ્લામાં તૈયારીની સમીક્ષાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. તે જ રીતે હિંમતનગર ખાતે કલેક્ટર નેમેશ દવે તો મહીસાગર કલેક્ટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષસ્થાનમાં બેઠક યોજાઈ ગઈ.
ભારતીય જનતા પાર્ટીના મેડિકલ સેલે એક અખબારી યાદીમાં જણાવ્યું કે આવતીકાલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એકતાલીસ સ્થળે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન મહિલા તબીબો દ્વારા કરવામાં આવશે. અનુસૂચિત જાતિ મોરચા અને ડોક્ટર સેલ દ્વારા તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગર ખાતે આ મહિલા મેડિકલ કેમ્પ યોજાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની મહત્તમ વીજ માંગમાં નોંધપાત્ર વધારો, છેલ્લા પાંચ વર્ષમાં સૌર ઉર્જા ઉત્પાદનમાં પણ ચાર ગણો વધારો. કાકરાપાર મુખ્ય નહેરથી દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લાના એક હજારથી વધુ ગામોને સિંચાઈનો લાભ અપાયો અને શક્તિપીઠ અંબાજીમાં બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.